અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશની દુર્ઘટના અને દુનિયાભરમાં એની ચર્ચાઓ થઈ. એ પ્લેન ક્રેશની દુર્ઘટનાથી આપણે બહાર નથી નીકળ્યા ત્યાં એક પછી એક પ્લેનના સમાચારો આવતા જ બધાને ડર લાગે છે. બાંગ્લાદેશથી આજે સમાચાર આવ્યા અને સમાચાર ખૂબ ગંભીર હતા. બાંગ્લાદેશમાં વાયુસેનાનું પ્લેન જે છે એ ક્રેશ થયું અને એના કારણે અનેક લોકોના મૃત્યુ થયા છે. બાંગ્લાદેશ વાયુસેનાનું એક ટ્રેની વિમાન ઢાકામાં એક શાળા પર ક્રેશ થયું છે. તમે વિચારો, શાળા પર ક્રેશ થયું છે એટલે કેટલી ગંભીર દુર્ઘટના એ બની છે. એપીના અહેવાલ મુજબ, ત્યાંના ન્યૂઝના અહેવાલ મુજબ આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મૃત્યુ થયા છે. અકસ્માત સમયે ક્લાસ ચાલી રહ્યા હતા ત્યાં, એટલે ત્યાં બાળકો હાજર હતા. બાંગ્લાદેશી સેનાએ વાયુસેનાના એફ સેવન બીજીઆઈ વિમાનના ક્રેશ વિશે માહિતી પણ આપી છે. આ વિમાન ચીનમાં ચીનમાં બનેલું હતું. અકસ્માતમાં એકસો ચોસઠથી વધુ લોકો ઘાયલ થયા છે. સાહીઠથી વધુ ઘાયલો જે છે એમને હોસ્પિટલ પહોંચાડી દેવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત લોકોની સારવાર માટે પણ કામગીરી થઈ ગઈ છે. ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એના વીડિયો સામે આવ્યા જે ખૂબ ગંભીર છે. બાળકો ઘાયલ થયા છે, કારણ કે બાળકો સ્કૂલમાં હતા અને ક્લાસ ચાલી રહ્યા હતા ને ત્યારે આ દુર્ઘટના બની છે. ત્યાં અફરાતફરીનો માહોલ છે. આર્મીને પહોંચાડી દેવામાં આવે છે. બાળકોના માતા પિતા સ્કૂલની બહાર રાહ જોઈ રહ્યા છે, રડી રહ્યા છે અને ખૂબ ભયાનક સ્થિતિ ત્યાંની અત્યારની છે. અત્યારે વાત કરીએ પ્લેન ક્રેશની, તો એ પ્લેન ક્રેશ એ વાયુસેનાનું એ ટ્રેની વિમાન હતું, એટલે એમાં જે પાયલટ હતા એની હાલત શું છે એ પણ જોવાનું છે. સાથે જ સ્કૂલ ઉપર પડ્યું છે. સ્કૂલ અને કોલેજનું કેમ્પસ નજીક નજીકમાં હતું, એની વચ્ચે પ્લેન ક્રેશ થયું છે, એટલે એમ ત્યાં પણ ખૂબ નુકસાન થયું છે. કોલેજમાં કેટલા લોકો હતા, સ્કૂલમાં કેટલા લોકો હતા, એના આંકડા પણ ધીરે ધીરે આવશે. અને જ્યારે આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે ભારતમાં પણ હલચલ હતી. પ્લેનના સમાચારો ભારતથી પણ ખૂબ આવતા હતા. જ્યારે બાંગ્લાદેશથી આ સમાચારો આવી રહ્યા હતા ત્યારે ભારતમાં પણ પ્લેનના સમાચારો હજી પણ ચર્ચામાં છે. એટલે ભારતથી સમાચાર ચાલી જ રહ્યા છે. સવારથી એક પછી એક પ્લેન કાં તો રનવે પર લપસી ગયું હોય કે પછી ચાળીસ મિનિટ સુધી હવામાં જ રહ્યું કારણ કે ટેકનિકલ ખામી આવી હોય, એવા સમાચાર પણ આવ્યા છે. મુંબઈ એરપોર્ટ પર લેન્ડિંગ વખતે એર ઇન્ડિયાનું A I two seven four four વિમાન રનવે પર લપસી ગયું તેવા સમાચાર આવ્યા અને એ પણ ગંભીર છે, કારણ કે હવે એક પછી એક પ્લેનના સમાચાર આવતા લોકોમાં ડર ખૂબ થઈ ગયો છે. એના સિવાય ઇન્ડિગોની ફ્લાઇટ હતી એ ચાલીસ મિનિટ સુધી હવામાં રહી કારણ કે ટેકનિકલ ખામી હતી. તિરુપતિથી હૈદરાબાદ જતી એ ફ્લાઇટ હતી અને ચાળીસ મિનિટ સુધી હવામાં એટલે રહી કારણ કે ટેકનિકલ ખામી હતી. ટેકનિકલ ખામીઓના કારણે થતા પ્લેનના નુકસાન, એના કારણે લોકોમાં જે ડર છે, પાયલોટમાં જે ડર છે, એટલે પ્લેન ક્રેશની દુર્ઘટના પછી અનેક પાયલોટ એવા છે કે જે ટેક ઓફ અને લેન્ડિંગ સમયે ખૂબ ડરી રહ્યા હોય, હાઈપર થઈ ગયા હોય, એવા સમાચારો પણ આપ્યા છે. એટલે આ બધી જ સ્થિતિમાં બાંગ્લાદેશમાં અત્યારે જે થઈ રહ્યું છે એ ગંભીર છે. આપણો પડોશી દેશ છે અને પ્લેન ક્રેશની દુર્ઘટના પછી ત્યાં અનેક લોકોના મૃત્યુના સમાચાર છે. ભારતમાં પણ પ્લેનનું નામ સાંભળતાની સાથે હવે લોકો ડરે છે પ્લેનમાં બેસતા, કારણ કે સતત આ સમાચારો ચર્ચામાં રહે છે. ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, બાંગ્લાદેશમાં અત્યારે શું પરિસ્થિતિ છે, કેવી રીતના પ્લેન ક્રેશની દુર્ઘટના જે છે એમાં લોકોને બચાવવામાં આવી રહ્યા છે તે જુઓ.
ঘর বাল তলায়। আল্লাহ মাফ করো, আল্লাহ মাફ করো। আল্লাহ।